રડવું
ઓહો, રણમાં રણમાં, બસ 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 બસ. સ્પેશિયલી આ મોડર્ન કપડા લીધા હતા.
બહુ રડવું, હવે રડવું.
ઓહ, બસ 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 બસ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી બધા કેમ છો, મજામાં ને? તો વાંધો નહીં, અમારે મોજ જ છે. હવે વરસાદ આવે છે, મોજ હોય કે ન હોય, મોજમાં તો રહેવું જ પડે. વરસાદ કાલનો એવો ને એવો વરહે. હાઈતમ ને આઠમ બે દી કોરા ગયા. આઠમ ને દી કાલ હાઈનથી બહુ જ નો ચાલુ થયો. કાલે અમે મેળો કરવા ગયા ને તી અમે તો મેળો કરી લીધો, તો અમે તો અગિયાર વાગ્યાને ગયા હતા, તે સાડા બાર વાગે મેળામાં પૂગી ગયા હતા. પછી તઈનો મેળો કરતા હતા, તે સાડા ચાર વાગ્યા સુધી છે ને મેળો કર્યો. તે હાવ આખોય મેળો અમે તો ફરી લીધો હતો ને પછી આવવાની તૈયારી જ કરતા હતા, તાતા એકદમનો વરસાદ ચાલુ થયો. એટલે પેલા ઝીણો ઝીણો આવતો હતો, પણ પછી છે ને અમે બસ સ્ટેન્ડે પૂગી ગયા ને તો વધારે ચાલુ થયો, અને ઘેર પૂગી ગયા તો હાવ ચાલુ થયો. હાઈનો જો આવો ને આવો વરહે, જો આમાં પાણી ખેતરમાં છે ને જો ભરાઈ ગયા, એવો વરસાદ આવે. તો આ વખતે હાથમું તો વરસાદમાં ગયું. કે દીના બધા વાટ જોતા હતા કે હાથમું આવશે, હાથમું આવશે, તો હવે હાથમું આ વખતે છે ને વરસાદમાં કરવાની છે.
હાલો તો જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને હવાર હવારના. આ જો આ તો કાલનો એવો ને એવો મેં વરહાવીએ હો. તો મેળો તો અમે આમ શાંતિથી કરી લીધો તો મેળો તો.
આપણા ભાગમાં ઈ હતી મેળો કરવાની,
હા, જોકે અમે હવારના વયા ગયા હતા.
ઈ સારું થયું.
પછી હા, જે આનંદ મેળામાં ગયા ને તો થોડો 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 ચાલુ થયો તો તો એ આનંદ મેળો કરી લીધો હતો.
હા હા, આપણે તો ફરી લીધું બધું.
હા,
એકવાર જઈ આવ્યા ને મમ્મી, તે હવે એવો અફસોસ નહીં થાય ને કે અફસોસ થાત.
અફસોસ કેદું ના મેળો મેળો કરતા હતા, પણ મેળો તો હાવ શાંતિથી આમ ધરાઈ ગયા હતા.
હા હા
ચાર વાગ્યા તો આપણે મોટો મેળો તો આખો ફરી લીધો હતો.
હા, ફરી લીધો તો.
પછી ચાર વાગ્યા પછી ગયા આનંદ મેળામાં, તો આનંદ મેળામાં ફરી લીધું.
હા, હવે તો વાંધો નહીં, વરસાદ આવે તોય કરી લીધો એટલે ઉપાધિ ને ન કરતા આમ એમ થાય રાખત કે આવતું વરસ કેમ પુગાડશું.
હા, કરી લીધો એટલે ઉપાધિ ન. હા, આમ થાય છે કે મેળો નતો કર્યો નતો કર્યો એમ થયા રાખીએ.
હા, હતો ને નો થયો એમ થાત. આપણે નો થયો હોય ને ઉપરથી તો એમ થાય કે થયો જ નત, ભરાણો જ નત મેળો.
હા, થયો જ નતો. હા
પણ આ તો ભરાણો તો જો આપણે ન પૂગ્યા હોત ને તો એમ થાત બિસાડા ઘણાય માણસો નથી પૂગ્યા, રખોય બધાયને.
હા હા,
આપણા વિરમભાઈ ને એ નથી પૂગ્યા.
નથી ગયા ને.
ના રે ના, એને કાલે એમ હતું કે આ જાયઠમ છે ને તે ઘડીકી કે રિક્ષા હાકી લઉં ને આપણે તો કાંઈ ના છે હાંજે જવું હોય.
હા
તા તો મેં ખાઈ સાડા પાંચ થયા તો એને તો હબાવ ચાલુ થયો તો અહીંયા.
હા,
તી કે અમે તો રહી ગયા કે મેળા વગરના, ને હવે તો આવો વરસાદ છે એટલે હવે તો ઈ મેળો રદ થાય કે રે, હવે ઈ આગળ ખબર પડે પછી.
હા, ખબર પડે. તો જો રાતનો એવો ને એવો મેં છે, હવે અટાણે જરાક ઉઘાડ નીકળે એવું લાગે, પણ જો છાંટા તો તોય આવે છે.
પછી આ મમ્મી હિતાવી ઈઠાઈમાં એમ કહે કે આગાહી વધારે છે એટલે આહા રાખવાની નતો, હવે બંધ થવાની.
એ વાત હાસી. હા, તો હવે જો રાંધવાનું ટાણું થઈ ગયું, ગવાર બટેટાનું શાક કરીને જો શિવું એ રમકડા લીધા છે એની રાંધવાના
તો એને છે ને રાંધવાના થોડાક તો લઈ લીધા, બીજા આપણે શું હતું કે એક એના પપ્પા ખબર ઓલી મોટર ચાર્જિંગ વાળી ને સેલ વાળી આવે ને એ નક્કી કરતા હતા, પણ આપણે એમ થયું કે આજને આજ નથી લેવી ને પાછા બે દી પછી આવીશું તો લેવું, તો એ રહી ગઈ.
લઈ લેવું, એ રહી ગયું.
ના એની રાંધવાના રમકડા લીધા તો એ જો રસોઈ બનાવે છે. એવું બનાવતા દીકુ ગેસ ને ક્યાં તારો
બતાય.
આ ગેસ ને બાટલો નીચે માંડી દે હાલ, એન માથે પાછું કુકર ચડાવ દે, પલોઠી વાર જા.
હા,
હા હવે એન માથે કુકર ચડાવી દેજો.
એ તો શાક તો એનું થઈ ગયું.
તે ઈ તો તમારી પાસેથી આ શાક ને વઘારે લઈને ગવારનું.
હા, જો એ પાછો વઘારે
હવે બંધ બંધ કરીને ગેસ ઉપર મૂકી દે માર દકો.
કુકરમાં.
વાહ રે વાહ, હે
જો. હા, લાઈ બંધ કર દો.
કર દ્યો બંધ હાલો.
હાલ
ઈ હારું હો મમ્મી. શિવાની આ ગેસ નો બાટલો તો ઊભો કરો, એમ આડો ન રખાય.
ગેસ નો બાટલો રહેતો ના, આખો ભર્યો ને.
એને આમાં મજા આવે છે ને રમવાની.
હા, આલ્યો કુકરમાં મૂકી દો. હાલો કરો ચાલુ. હા, બસ થઈ ગયો, એમ જ રે.
હા બંધ થઈ ગયું, રેડી જ છે. હા એમ જ રહી,
એ તે ખોલી નાખ્યું પાછું.
તે ખોલ નાખ્યું કે દાદીને પાછું બંધ કરી દે.
હા, બસ એ થઈ ગયું, હવે મૂકી દો.
તમે જ મૂકી દો હાલો ગેસ ઉપર.
હાલો હું જ મૂકી દઉં. હાલો હાલો, ગેસ ચાલુ કરી દો, ગેસ ચાલુ કરી દો. હા, બસ જો.
વાહ, એ અવાજ એ મોઢેથી કરે. બસ હવે દીકુ શાક ચડવા દે છે ને તારી રોટલા ઘડવાન કાંઈ થ્રોટ ને ક્યાં તવી થોન.
હા, એ રહ્યો.
હા ને
હા, કુકર તો એનું પડી ગયું, મૂકી દે પાછું.
શિવાની, એ શિવાની તારી પાસે હજી ઓલી બાજુ પડી બકેડી બતાવી દો નાકાવાળી.
હા
હા એમાં જો શીરો બનાવવાનો છે ઓલામાં, એને કડાઈ કહેવાય ને મમ્મી,
હા હા, કઢાઈ.
કડાઈમાં શીરો બનાવ્યો છે સીવું તવીથેથી, ના ગ્લાસમાં ભૂ ભરી ના કાંઈ થ્રોટમાં એ રોટલા ઘડશે એને કા. તો હવે સીવું તો રાંધવા લાગે તે ઉપાધિ નથી ને.
હા, તો હા, સેવ તો રાંધવા લાગે.
મમ્મી આજ હવે શાક રોટલા ભેરા થાય,
હા, શાક રોટલા હો.
આજ કોઈ કઈ બીજું નહીં અડે,
આજ કોઈ નહીં એટલે હાવ બે દી શાક રોટલા ન હોય ને તેમ થાય કે ભૂખ્યા ભૂખ્યા.
અધૂરા થઈ ગયા. અટાણ ચટ શાક રોટલા થરાવ કરીને ખાઈ લઈ, પછી પાવશે ઓલું બધું એ.
પછી ભાઈ છે. હા,
હા
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં હું આવ્યો નતો સવારનો, કેમ કે થોડોક વિડીયો એડિટિંગ કરતો હતો ને લાઇટ નથી એવું બધું હતું. તો હાલો અત્યારે પણ જો સવા નવ વરસાદ ચાલુ છે. કાલ કાલ રાતનો મેળામાં તમે આવ્યા ને, કાલ સારું જોયા મેળામાં. કાલ રાતના મેળો વરસાદ ચાલુ છે, અત્યારે બંધ જ નથી. જો તમે બેકગ્રાઉન્ડમાં તમને વિડીયોમાં દેખાતો નહીં હોય લગભગ તો વરસાદ, પણ તમને વાતાવરણમાં ખબર પડી ગયો હશે. આ જો પવન કેટલો આવે. આમ અત્યારે ઉપર આવ્યા ને ઉપરના માળ ઉપર. કિરણ, કેક મજા આવે?
જરાય મજા નથી આવતી.
કા કા નતા આવતી મજા?
આ મેળો, મારો મેળો વયો ગયો, એમાં રડવું આવે.
<laughs> મેળો તો આપણે જો ઓલા રાજકોટ વાળાને બિચારાને એક દી મેળો નથી થયો, આપણે એક એક દી તો મેળો કરી આવ્યા. એમાં પોરબંદર વાળાને તો એક દી નો ક્યાં અમુક ને નહીં થયો, કેમ કે એને એમ થયો હશે ચાલો એક બે દી પછી જાશો ને એવી રીતના થયો હશે ને. તો આપણે કાલે ગયા હતા તો આપણે મેળો તો થઈ ગયો એક એક દિવસનો.
થઈ તો ગયો, પણ મને મેળા વગર રડવું આવે.
હા, ઓહો, રણમાં રણમાં બસ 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 બસ. હા, કઈ નઈ, એક દિવસનો અમારે મેળો થઈ ગયો કિરણ, નો ટેન્શન. હવે
આ તહેવારની તો વરસ દીથિયા બધે વાટ જોતા હોય બધા ગુજરાતીઓ, લગભગ નાના ને મોટા. ને આ તહેવાર બખેડાઈ ગયો. આ છે ને આવતા વરસ સુધી વાટ જોવી પડશે.
હા એ તો છે જ હવે, પણ હવે
હવે હવે આ ચોવીસ કલાક થી મેં વરસે ને બંધ થવાનું છે નહીં ને.
શું કરે હવે?
હવે બંધ થાય તો મેળો જ્યાં ઉપડવા માંડ્યો છે. હવે કઈ ફાયદો નથી બંધ થાય તો.
હા, મેળો હવે પોરબંદર નો મેળો પણ હવે લગભગ નહીં ચાલુ જ નહીં થાય, કેમ કે હવે બધું ન્યાય પાણી ભરાઈ ગયા ને બધું ઉપડ જ મીંડું હે.
આપણી પપ્પાએ જુનાગઢ ફોન કર્યો તો જુનાગઢ થી એમ કહીશ કે તમારે તો કે કાલ હાઈનો ચાલુ છે ચોવીસ કલાક થી.
હા, આ વરસાદ
અમારે એ કે બે દી થયા ને બે રાત થી કે અમે ઘરમાં ને ઘરમાં છે કે અમારે એ કે
આ વરસાદ કે બધાય બધાયને હવે લગભગ જોજો, આ બધાયને, તમારે અમુકમાં જ નહીં, બાકી બધામાં હશે જ આ વરસાદ.
આ વરસાદ બતાવે છે, પણ વેકરો ફૂલ જાય બતાવ્યો, વેકરો ફૂલ જાય.
વેક હા મેં બતાવ્યો ને, વેકરો ફૂલ જાય હમણાં.
તો આ તહેવાર છે ને બગડી ગયો, તહેવાર બગડી ગયો.
તો આમાં તો કોઈનો હાલે નહીં કિરણ.
એટલો વરસાદ તો પેલા પડી ગયો તો તેમ હતું કે શ્રાવણ મહિના હરેવડા જાય છે ના, તહેવાર બગડી ગયો, મજા નહીં આવી.
હા
એક વાર વાટ જોવી પડશે. હજી તહેવાર તો આવવાના છે, નવરાત્રી, દિવાળી, પણ આ તહેવારની વયો જાય ને.
હા, એટલે બધાને ફરવાની ને મોજ શોખ હોય બધાનો, મેળો કરવાની મજા.
મેન તો મારા પેન્ટ ટોપ પહેરવાના રહી ગયા.
<laughs> હા, કિરણ કિરણે સ્પેશિયલી આ મોડર્ન કપડા લીધા હતા, પેન્ટ ટોપ ને.
મારે આજે એમ હતું કે આજનો આજ મને એમ હતું કે આપણે નાઇટ નો મેળો કરવાનો છે ને મમ્મી ઘેરથી જઈને, તે તમે મેં એ બધું નક્કી કર્યું, તમે ઓલો બ્લેક શર્ટ નવો છે એ પહેરશો, હું વ્હાઈટ ટોપ ને પેન્ટ લીધા એ પહેરીને સીવું નહીં, મેં મેચિંગ મારું લેવરાવ્યું ને એ અમારે કેટલું આમ ઓલું અરખ થતો કે નાઈટના મેળામાં જાય તે
હા આજે સાસરિયામાં જવાનું હતું નાઇટ નો મેળો કરવા, ને કિરણ કહેતી કે મેચિંગ કરવાનું, કેમ કે મેં બ્લેક શર્ટ ને લીધો હતો ને એવું બધું.
બધું મારું પાણીમાં ગયું. પણ કઈ વાંધો નહીં, તમે જઈએ પાછા આવશો ને તે ગમે ફરવા જાહું ને ત્યાં સુધી હું પહેરી નહીં, તમારી યાર ફરવા જાય ને ત્યાં જ હું છે ને પહેરી. હવે ત્યાં સુધી પહેરવાના નથી થતા.
અચ્છા ચાલો ઓકે.
આમાં બધા આમાં ઈ કરણે મરે ઈ લીધા ને શોપિંગ કરી તે એક ને લગભગ ઈલાબેનની જ કોમેન્ટ હતી કે કિરણબેન ઝડપથી કે હાય તમે આવે ને ઝડપથી પેન્ટ ટોપમાં તમને જોવી કે કોઈ દી આમાં પહેર્યા નથી ને મેં વિડીયોમાં, એટલે પણ હવે રહી ગયું મારું અધૂરું બધું.
હમ <laughs> હા આપણે
મને તો મેળો વયો ગયો ને બહુ રડવું, હવે રડવું,
બસ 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 હાલો તો <laughs>
મજા જ નથી આવતી, ઉકલતું નથી. અટાણ સુધી મેં ફોન હાથમાં નથી લીધો વિડીયો ઉતારે. કરણને કહું તમે લ્યો.
હા સવારે જે ઉતાર્યો તમે ઉતાર્યો તો પછી ફોન હાથમાં લીધો જ નથી.
હું
કઈ નહીં ચાલો હવે એમાં આપણે કોઈનું કઈ ચાલે નહીં, જે કુદરતને મંજૂર છે એવું જ હોય.
ભાવેશભાઈ ને મેળો નથી થયો, તમને ખબર છે?
હે ભાવેશ ને?
હા, એને મેળો નથી થયો. એમાં એવું છે કે એને નોકરી ચાલુ હતી, ટૂંકમાં હતી તો મેળામાં જ નોકરી ચાલુ, પણ ફર્યા નથી.
<laughs>
અહીંયા નોકરી ચાલુ હતી તો એ જાડો મોટો કર્યો છે મેળો તો એની.
ચાલો જે હોય તે બીજું શું હવે, જેણે કર્યો એ કર્યો, જે રહી ગયા એ રહી ગયા. ચલો હવે જાય કિરણ, હવે નીચે જાય અહીં, કેમ કે ફોન બહુ આવે. જો જો હા આની ગેમ આવતી રે.
ફોન બહુ આવે ને નીચે. એમાં એમાં એવું છે ને કે છે ને લાઇટ નથી ગઈ રાતની, એટલે આપણે પાવર બેંકની સુવિધા કરણે કરી છે એટલે જ અટાણા વિડીયો ઉતારી શકીએ ને વિડીયો ના ઉતારી શકીએ.
હા નકર તો વિડીયો ન ઉતરે, પાવર બેંક આપણે લીધે ગયેલ છે એટલે સારું છે.
ને આજ આવી જાય તો સારું, તો પાવર બેંક ચાર્જિંગ થઈ જાય. ને અટાણે અહીંયા આ રહોડામાં ઘરમાં વિડીયો આવે એમ નતું, અંધારું પડતું હતું આ વાતાવરણના લીધે, એટલે અમે ઉપર આવતા રહ્યા ને હવે મારે છે ને કઢી વઘારવી છે.
હમ એટલે પછી ઉપર આવતા રહ્યા અમે. હા હવે જેવો જો વિડીયો આવે એવો મોબાઈલની લાઈટ ચાલુ ને ચાલુ કરીને થોડો ઘણો વિડીયો ઉતારશો, જો લાઈટ આવી જાય તો ઠીક છે.
હા, જાજુ અટાણે મન જ નથી ઉતારવાનું જ મન નથી.
હા તો ચાલો હવે નીચે ફટાફટ જય કિરણ, તમે થોડોક થોડું ઘણું જમવાનું બનાવો.
હમ
હાલો
શિવ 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 પપ્પા સામું જતા શું કરે?
શું કઢી બનાવે?
એ તાર રસોઈ બની ગઈ દીકુ?